ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને જો કે આપણે તો ઉઠી ગયા છીએ, પણ મારો ભાઈ નહીં ઉઠ્યો અને મારો માસીનો છોકરો આવ્યો છે કેવિન, એ પણ નહીં ઉઠ્યો. તો લેહડા તાન આપણે થોડો હવારના પોરમાં પ્રેન્ક કરીએ એમના જોડે. ગાઈઝ, જુડાની સડી લઈ જઈએ આપણે બહાર. હાર્દિક, એ હાર્દિક,
હમ.
ઊભું થઈ ગયા?
કેટલા વાગે?
અરે વાગી ગયા છો, ઊભો થઈ ગયા તું ખાલી ઊભો થઈ જાય કે દૂધ વાળા જાણતા એમ કેટલી વાત હજી?
વાત લ્યો. જઉં છું.
હા,
હમ.
ઊભો થાય એટલે પણ
બસ જઉં છું થોડી પછી લાવ.
અરે હું પસ્તાવું છું એટલે પણ ઊભો થાય મને હાર્દિક કે એટલે હું ના એટલે આ તો ઊભો નથી થતો.
હમ. ના.
લેડો તાર આમ કેવિન જોડે થોડો પ્રેન્ક કરીએ. હરી નથી થતી. એટલે કેવિન ઊભો થઈ જા, ઊભો થઈ જા લે. એ કેવિન ઊંઘી રહ્યો છે ને?
હા.
Dennis, good morning.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. તાર ભાઈ બંધ ઉઠાડી ગયા? આવી જો આરસીબી ની ટી શર્ટ પહેરી ઊભો થઈ જા લે.
ઉઠ દે.
તાર પાછું ઊંઘી રહ્યું જવા ઊભો થઈ જા. ઊંઘી રહ્યો છે લે પાછું. હા, એ
પાછી આરસીબી ની ટી શર્ટ પહેરી છે.
તાર આરસીબી નો ફેન છે.
આરસીબી ની ટી શર્ટ પહેરી વિરાટ કોહલી થઈ જવાના છે.
Good morning.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. શમ અલે શમ હશે અલે
ગરીપતિ કર.
ઊભો થઈ લે.
ચાલે.
હું ઉઠતો જ નહીં હવારના. ગાઈઝ, આપણે તો બ્રશ કરવાને બાકી છે. લેડો તાન ફટાફટ કરી દઈએ ડાબર રેડ. જો કે પૂરો એ થઈ ગયો લાગે છે મને લાગે તો અહીંથી પાછળથી કાપવો પડે. અને આપણો તમને બ્રશ બતાવીએ. બ્રશ એ સારું પતી ગયું છે, ગહી ગહી બરોબર દોત ગયા છે કે આ જુઓ, એ શાપ માઇન ગહાઈ ગયું છે. ગાઈઝ, સવારના પોરમાં આપણે બ્રશ કરતા હોઈએ છીએ રોજ.
અને પાછા બ્રશ એકલો નહીં, બ્રશ કર્યા પાછા આપણે છે ને ઉલ્લીએ ઉતારતા હોઈએ છીએ. ગાઈઝ, સવારનો બ્લોગ અત્યારે કન્ટિન્યુ કરીએ છીએ. અત્યારે લગભગ 4 જેવા વાગ્યા છે અને બ્લોગ લેટ કેમ થયો એ પણ અમે તમને જણાવી દઈએ, કારણ કે અમારા જોડે છે આઈફોન 13 અને એમાં સ્ટોરેજનો થોડો પ્રોબ્લેમ છે, કારણ કે કાલે અમે જ્યાં હતા તિરુપતિ, એટલે આખે આખો ફોન બધો ભરાઈ ગયો છે, બરાબર છે. એના માટે આ બ્લોગ એકદમ નાનો રહેશે, કારણ કે સ્ટોરેજ તો જોઈએ કે હજુ તો એડિટિંગ કરવાનું બાકી છે, રીલ્સ બનાવવાની બાકી છે, એટલે ઘણું બધું કામકાજ બાકી છે. એના કારણે થોડો ઇસ્યુ છે સ્ટોરેજનો. બાકી આજે અમે જોરદાર એક વસ્તુ કરવાના છે. પહેલા વિક્રમભાઈ વિશ કરી લઈએ. વિક્રમભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્ર.
જય માતાજી. હાર્દિકભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. ગાઈઝ, આજે અમે વિક્રમભાઈને જોરદાર વસ્તુ આલવાના છીએ. વિક્રમભાઈ, તમને ખબર છે શું આલવાની છે અમે?
નો.
ઓકે, ના ખબર. પાદું લે, કોણ પાદું લે?
હાર્દિક.
અરે.
જો ભાજી.
ચાલુ માં હા.
જેના કોણ ગરમ હે ને અડ.
જેના કોણ ગરમ હોય એ પાદું હે એમ. મારો ટાટા.
વિક્રમનો ગરમ છે ચલો.
માં તાતો વન ગરમ હ.
વિક્રમનો ગરમ છે.
માં તો ફોન સારો હોય સોથી હે ગરમ.
ગાઈઝ, આજે અમે વિક્રમભાઈને જોરદાર સરપ્રાઈઝ ગિફ્ટ આપવાના છીએ. વચ્ચે ખબર છે મેં એક બ્લોગ મૂક્યો હતો અને એમાં પણ કીધું હતું કે વિક્રમભાઈ જીતી તો વિક્રમભાઈને ગિફ્ટ મળે. યાદ છે ભાઈ?
હા.
અને તો એ જીતી ગયા હતા.
હા હા.
યાદ છે કે નહીં?
ઓ હા.
હા, એટલે ફાઇનલી અમે ગિફ્ટ આપીએ છીએ. અને વચ્ચે અમે એક એ પણ વિડીયો મૂક્યો હતો સરપ્રાઈઝ ગિફ્ટ વાળો, કે જે પણ મિત્રો 1000 પ્લસ લાઈકો કરાવી છે, આપણે એક બ્લોગ હતો, તો આપણે સરપ્રાઈઝ ગિફ્ટ કોઈક એક વ્યક્તિને આપીશું. પણ મારા ભાઈ 1000 લાઈકો તો થી જ નહીં, બરાબર છે? એટલે આપણે એમાં આ સરપ્રાઈઝ ગિફ્ટ વિક્રમભાઈને સુપ્રત કરી દઈએ અને ઓયનો આપણે અનબોક્સિંગ કરીએ અને જોઈએ કે અંદરથી શું નીકળે છે. મને તો ખબર જ છે, તમને ખબર છે?
ના.
તો લે હેડો તાન, લે વિક્રમભાઈ.
Thank you Baji.
Welcome, always most welcome. Vikrambhai.
બોલો.
બતાવો તો ખરા શું ગિફ્ટ આપી છે મેં તમને. આ હા હા મિત્રો, આપણે વિક્રમભાઈને જોરદાર હેડફોન આપ્યું છે. જુઓ મારા ભાઈ, એકદમ નવું નટેક છે, ઓનો આપણે બિલકુલ પણ ઉપયોગ નથી કરેલો. તોથી લાયા હતા પેટી પેક, એવું ને એવું આજે આપણે વિક્રમભાઈને ગિફ્ટ આપીએ છીએ. જો કે વિક્રમભાઈના જોડે આમ તો ફોન આવી ગયો છે, એટલે રાતે મસ્ત મજાના ડીજે વાળા સોંગ પર પિક્ચર જોહી, આપણા વિડીયો જોહી.
હા હા, જોઈએ હે ને.
કેમ વિડીયો જોવો છો કે નથી જોતા? તો બરોબર.
આ હું બતાવું આમ હોશિયાર તમને. હા ને.
હા,
હું એક રસ્તો મોકલી તું એ તમે નહીં જોઈ હોય.
મને આ વાંધો નહીં, હેડો લ્યો ભાઈ. જો આ એકદમ સ્મૂથ છે પાછું, અને લોબુ કરવું હોય ને કોઈને કદાચ બોડું મોટું હોય ને તો જો લોબુ એ થાય આ રીતે. હા હા, બરાબર છે. લ્યો વિક્રમભાઈ, વાપરજો, ખુશ રહેજો.
Thank you Baji.
Okay, welcome. જો એ પેટી પેક્સ એક નંબર, જો તમે નજીકથી થોડું બતાવીએ. આ જો તો સીલે નહીં તોડેલું આપણે, આ કમ્પ્લીટ આવતું એવું ને એવું છે.
આ જુઓ, શેર કરી હોય જોયું. હા, એ
ગાઈઝ, ટેસ્ટિંગ ચાલે છે, જોઈએ કેવું સંભળાય છે. વિક્રમભાઈ, કેવું સંભળાય છે?
એક નંબર.
અરે ગીત કોણ ગાય છે તારા?
કમરનો ક, ખ ખ ખટારાનો ખ રે અરે અરે મારું બનવું સા ગનનો ગ ગ ખ ખટનો ગ રે અને અરે મારું બનવું સા. એક એક બગર બે, ખોટા નખરા તું રેવા દે, તગર તઈ સોગર ચાર, કહી દે તું મને મને પ્યાર. ક કાવનનો ક, ખ ખટારાનો ખ, કહી દે દુનિયાને અરે મારે હું બનવું સા. ખ ઘરનો ગ.
એક ગાઈઝ, આજનો વ્લોગ આટલો જ રહેવાનો છે, કારણ કે મારી સ્ટોરેજ નથી. મેં તમને પહેલાં પણ વાત કરી છે. અને આપણી ભાઈ અમે બે ચેનલો થઈ ગઈ છે અને બે ચેનલો પર કામ કરવાનું છે. એટલે ભાવાજી ફેમિલી વ્લોગ્સમાં તમને બધા વ્લોગ જોવા મળશે અને આ ચેનલ પર તમને કદાચ ચેલેન્જ વિડીયો જોવા મળશે અથવા તો બીજો કોઈ આપણે કન્ટેન્ટ લાઈને વિડીયો બનાવતા રહીશું, બરાબર છે? બાકી આજનો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઇક કરી દેજો, ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી ભાવાજી ફેમિલી વ્લોગ્સને ફટાફટ જઈને સબસ્ક્રાઇબ કરતા હોય, એના અંદર અમે 3થી 4 જેવા વિડીયો નાખ્યા છે. એક નંબર વિડીયો છે મારા ભાઈ, અને એના કરતાં પણ બેટર વિડીયો આવવાના છે ટૂંક જ સમયમાં. એટલે તમે બધા સપોર્ટ કરો અને ફટાફટ એ ચેનલ પર જઈને 1000 સબસ્ક્રાઈબર કરાવી નાખો મારા ભાઈ. ચલો તાન, bye bye, take care and જય માતાજી.